સો સો હા સો સો એ ઉપર કા ઉપર દેકે લાગા મત ખઈયો કો કે એ એ તું મેરો ઓલા બાલે બાલે આ લાગી ગઈ એ હાથે હાથે જોડી ખુલે છે ગાઢરો ગાઢરો દા લઈ દર ભર દો એ સાદા ગાઢરો આવ રોમ રોડ ના લગા ના લગા આડી આવ આડી આવ લગા શું કો લગા દેનતા દેનતા જોઈ રાખલો ઓય પાઠો ના લગાતું પેક દે ના તો ઈ જોઈ તો લગા લગા અરે મારા દોરી લખી ગાતું ઈ તો જોઈને ફૂલે કાતા ને દોરી ફૂલ તો ફૂલે ને લો આ તો લગાતા નથી ને ભાજે દોરી ફૂલ ને તો હોય છે માથે લગાબો છે દોળી દોળી આટખી તો લગા તો લગા લાગા લગા હા લગાજો ચાક ચાક ચાંસે ન તાલો ચુબે નમમ ભલો એ તો વેનું કી બોસ ન અડાડી થઈ ગય છે સુરે કર લગા દે છે ને પૂરો ખોગીયા ને ઠીક કર ચાલો હમ બતાલ જી તો ભરાતા ના ના લગા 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 તે સાલા એંટી તે લગા લગા બે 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 લગા એ લગા ન કર શું હેમ કરા ન જના ए आडोडा निया हे आडोडा हे आडोडा हे बाडे जागा बाडे जागा चल चल हेदिकाय हे सर हे होच हे तो मने रो रो न न न मारो ओइ तके मारि तु लाठी ठीक लाग्यो रे अरे 1.25 चोपीचा निरा न चोपीचा सुन रे एला केउ सुते बाले बाल उकेउ उठते मार अरे चोपीचा नि आगल उड 25 ता नि आस्तो भल्ते केउ उठते मार दे न टर्न tera hat ke ar bata de ne ar gad tera uthe bol તુજે બંધ કરો <writers> <Endeesa> <ITES>